Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું કૃષિ પાકોનું વર્ગીકરણ. તો આપણને ખ્યાલ છે કે આપણો જે ભારત દેશ છે એ વૈવિધ્યતા ધરાવે છે. તો વૈવિધ્યતા આપણને જેવી રીતે ભાષા, બોલી, ધર્મ, જ્ઞાતિ, જાતિ હરેક જગ્યાએ જોવા મળે છે, એવી જ રીતે આપણે જો વાત કરીએ કૃષિ પાકોની, તો એમાં પણ આપણા દેશમાં અલગ અલગ આપણને જમીનના પ્રકારો જોવા મળે છે. ત્યારબાદ આબોહવા અલગ અલગ જોવા મળે છે અને કૃષિ પાકો જે હોય છે એમાં પણ આપણને અલગ અલગ વૈવિધ્યતા જોવા મળે છે. અને આ જે આપણી વૈવિધ્યતા છે, જે કહેવાય ને ભારત એ વિવિધતામાં પણ એકતા ધરાવતો દેશ છે, તો એવી જ રીતે આપણા કૃષિ પાકોમાં પણ અલગ અલગ વિસ્તારો માટે અલગ અલગ પાકોનું જે મહત્ત્વ રહેલું છે, તેને લીધે આપણે અલગ અલગ એના પ્રકારો પાડીએ છીએ. તો એ જે વૈવિધ્યતા છે અલગ અલગ આપણને વિસ્તારોમાં જોવા મળે છે, જેમાં ખાદ્ય અને અખાદ્ય પાકોનું આપણે વાવેતર કરતા હોય છે અને ત્યારબાદ તેનું ઉત્પાદન કરતા હોય છે. તો એ જે વાત કરીશું, આજનો ટોપિક આપણો મેઇન એ છે કે કૃષિ પાકોનું વર્ગીકરણ. તો આ જે પાકો છે, આ કૃષિ પાકો એ શું છે? તો કે ઋતુઓના આધારે આપણે ભારતીય કૃષિ પાકોને ખરીફ, રવિ, જાયદ એવા અલગ અલગ વર્ગોમાં આપણે વહેંચતા હોય છે. ઓકે, તો આજે આપણે વાત કરીશું કે ક્યારે કઈ ઋતુમાં આપણે ખરીફ પાક લઈનું વાવેતર કરીશું, કઈ ઋતુમાં રવિ પાકનું વાવેતર કરીશું અને કઈ ઋતુમાં જાયદ પાકનું વાવેતર કરીશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો આ જે લેક્ચર છે એ સિમ્પલ છે, પરંતુ આપણા એક્ઝામ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે અને ક્યારેય પણ આપણને કંઈ કન્ફ્યુઝન થાય અથવા તો જે નવા આપણી જોડે જોડાયેલા છે કે કહેવાય ને કે ઝીરો શૂન્યમાંથી જે સર્જન કરવા માગતા હોય છે એ લોકોને પણ આપણે ધ્યાનમાં રાખીને આ ટાઈપના વિડીયોઝ મૂકવા મારે પડે છે, કારણ કે હરેક વસ્તુ હરેકને આવડતું હોતું નથી. બધા હોશિયાર જ હોય એવું જરૂરી નથી. ઘણા મીડિયમ પણ હોય છે ને ઘણા એવરેજ પણ હોય છે અને ઘણા લો લેવલના હોય છે. પણ એવું નથી કે હોશિયાર હોય એ જ હંમેશા પાસ થાય. હંમેશા મહેનત કરીને આપણે થોડું થોડું હરરોજ શીખીને આપણે પાસ થવાનું હોય છે. ઓકે, તમે આપણે વાર્તા પણ પેલી સાંભળી જ હશે, કાચબાવાળી, ખ્યાલ છે ને તમને? કાચબાની ને હંસવાળી જે વાર્તા, એના જેવું આપણું આ છે. કોઈ એવું કહે કે હું ક્લાસનો ટોપર હતો અને હું આ એક્ઝામ મારાથી પાસ થઈ જ જશે, તો એ વસ્તુ પોસિબલ નથી. હા, એનામાં ઇનબિલ્ટ કંઈ નોલેજ હોય થોડું ઘણું, એ એને ફાયદો કરી જાય એ વાત અલગ છે, પરંતુ મહેનત તો તમારે કરવી જ પડે. પછી તમે ગમે એવી રીતે મહેનત કરો, હરરોજ થોડું થોડું કરીને કરો કે એક્ઝામ આવે એના બે મહિના પહેલાં કન્ટિન્યુ વાંચીને કરો, એ તમારા ઉપર છે. પરંતુ કોઈ એમ કહે કે મેં હું વાંચ્યા વગર પાસ થઈ ગયો, એ વસ્તુ ક્યારેય પોસિબલ હોતી નથી. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો આ જે લેક્ચર છે કૃષિ પાકોનું વર્ગીકરણ, તો આપણે એના વિશે વાત કરીશું કે ખરીફ પાક કોને કહેવાય, ક્યારે ખરીફ પાકોનું આપણે વાવેતર કરવું જોઈએ, ક્યારે તે પાકની લણણી થતી હોય છે, તેમાં કયા પ્રકારના પાકો આવેલા હોય છે, કયા કયા પાકો આપણે વાવવા જોઈએ, એના વિશેની આપણે ડિટેલ્સમાં વાત કરીશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો આ લેક્ચર સ્ટાર્ટ કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ જે કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જે પણ નવા ફ્રેન્ડ્સ આપણી જોડે જોડાય છે એ લોકોને જો આપણે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેનો યુઝ કરીને તે આપણી જોડે જોડાઈ શકે છે. ઓકે, અને વાત રહી કે આપણા વિડીયોઝની, તો હા, તમારા જે પણ કંઈ ક્વેશ્ચન હોય, જે પણ ક્વેરી હોય તે તમે મને જણાવી શકો છો. અમે ફોલોઅપ લઈએ છીએ. મને ખ્યાલ છે, પર્સનલમાં મને ઘણાના મેસેજ આવેલા છે કે મેડમ તમે મોક ટેસ્ટ ગોઠવો. Mock test okay, we are ready for that, but issue એ છે કે આપણી પાસે કોઈ એપ્લિકેશન છે નહીં. તમને ખ્યાલ છે કે અમે જે પણ ભણાવીએ છીએ એ સીધું યુટ્યુબમાં જ ભણાવીએ છીએ. યુટ્યુબમાં ભણાવીએ છીએ એનું રીઝન એક જ છે મારી માટે કે અમને ફી લઈને ભણાવવા કરતાં અમે એવું વિચારીએ છીએ કે જે લોકોને, હરેક વ્યક્તિને હરેક વસ્તુની સગવડતા હોતી નથી. અમે પણ એ સમય જોયેલો છે, એટલે અમને એ જે સમય છે એને અમે ખૂબ સારી રીતે સમજી શકીએ છીએ અને એ હેતુથી જ અમે આ યુટ્યુબમાં સ્ટાર્ટ કર્યું છે કે બધા લોકોને ઇઝીલી કન્ટેન્ટ મળી રહે. જે લોકો ફીસ પે પે કરીને જે ભણાવે છે, સેમ અમે એ જ લેવલની ક્વોલિટી ભણાવીએ છીએ. પણ હા, એટલું ખરું, એ લોકો પાસે એક્સપિરિયન્સ છે એટલે એ એના જે ભૂલોને સુધારીને કરે છે. અને અમે અમારે કેવું છે કે અમે જોતા જઈએ છીએ, શીખતા જઈએ છીએ. શીખતા જઈએ મતલબ કે કંઈ અમને એવું લાગે કે આ વિડીયોઝમાં આ મિસ્ટેક છે, મારે આ સારી રીતે કરવું જોઈએ, તો અમે એવી રીતે ઇમ્પ્રૂવ કરીએ છીએ ખુદને, બરાબર છે? પણ અમારી એક ચોક્કસ ટ્રાય હશે કે અમે પણ તમે ક્વોલિટીવાળું જ તમને એજ્યુકેશન આપશું કે જે બીજા લોકો ફીસ પે કરીને આપે છે એ અમે તમને ફ્રી ઓફમાં આપશું. શા માટે? તો કે અમે જે વસ્તુ ભોગવી છે, અમે જે વસ્તુનું જોયેલું છે મારી જિંદગીમાં, એ અમે બીજાનું દુઃખને દર્દ સમજી શકીએ છીએ કે મોંઘી મોંઘી ફી લઈ લે છે અને પછી એટલું બધું કંઈ ખાસ કરાવતા નથી. અમે ખુદ એના ઘણી વખત અનુભવ થયેલા છે. પણ કંઈ વાંધો નહીં, એ કંઈ વસ્તુ વિચારવાની હોતી નથી. હરેક વ્યક્તિ કંઈક ને કંઈક સમયની સાથે શીખતા હોય છે, અમે પણ શીખીએ છીએ, ઓકે? પણ હા, એટલું ખરું કે તમને લોકોને કંઈ તકલીફ નહીં પડે. અમે હરેક વસ્તુનું હરેક વ્યવસ્થિત મટીરિયલ તમારા માટે ઉપલબ્ધ કરાવશું. અને વાત છે આપણી મોક ટેસ્ટની, તો કેવું છે, આપણી પાસે અત્યારે એપ્લિકેશન તો છે નહીં કે ચલો તમને એમાં મોક ટેસ્ટ આપી દઈએ. તો હવે એનું અમે શું સબસ્ટિટ્યૂટ લઈ આવી શકીએ એના વિશે અમે લોકો વિચારી રહ્યા છીએ. એટલે અમારી ટીમ એ વસ્તુ માટે કાર્યરત જ છે. એ લોકો વિચારે જ છે કે આપણે આ લોકોને કેવી રીતે આપણે મોક ટેસ્ટ આપવી જોઈએ. અને જો તમારી પાસે કંઈ પણ એવા સજેશન્સ હોય તો પ્લીઝ અમને કહેજો કે જેથી અમને પણ હેલ્પફુલ થાય, ઓકે? અને તમે જે પણ ટોપિકને રિલેટેડ ઈચ્છતા હોય વિડીયોઝ બનાવવાનું, અમે જરૂર બનાવશું. અમે તો અમારી રીતે અમારું જે આખું શિડ્યુલ છે એ મુજબ અમે કરીએ જ છીએ, પરંતુ તમારું પણ કંઈ જો હોય તો તમે ચોક્કસ અમને કહી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો સ્ટાર્ટ કરીએ આજનું આપણું. તો વાત કરીએ કે મોસમ આધારિત આપણા જે કૃષિ પાકો છે એનું વર્ગીકરણ કરવામાં આવે છે કે જેમાં ખરીફ પાક છે, રવિ પાક છે અને જાયદ પાક છે. ત્રણ અલગ અલગ સિઝન પ્રમાણે આપણે વાત પાકોનું વાવેતર કરતા હોય છે, ઓકે? તો ખરીફ પાક એટલે શું? તો કે આપણે ચોમાસાની ઋતુમાં જે પણ પાકનું વાવેતર કરતા હોય છે એને આપણે ખરીફ પાક તરીકે ઓળખતા હોય છે. ત્યારબાદ છે જે શિયાળાની ઋતુમાં જે પણ આપણે પાકોનું વાવેતર કરીએ છીએ એને આપણે રવિ પાક તરીકે ઓળખતા હોય છે, બરાબર છે? ત્યારબાદ છે જાયદ પાક. તો જાયદ પાક કોને કહેવામાં આવે છે? તો કે જે પાકોનું વાવેતર આપણે ઉનાળાની સિઝનમાં કરીએ છીએ, ઉનાળાની ઋતુમાં કરતા હોય છે, એને આપણે જાયદ પાક તરીકે ઓળખતા હોય છે, બરાબર છે? તો હવે આપણે વન બાય વન એનું ડિસ્ક્રિપ્શન જોઈ લઈએ કે એમાં ક્યારે આપણે વાવેતર કરવાનું હોય છે, ક્યારે લણણી કરવાની હોય છે અને એમાં કયા પ્રકારના પાકો આવે છે. કે જે કહેવાય ને બેઝિક છે આપણું, પણ બેઝિક પણ ઘણી વખત આપણને એક્ઝામમાં કન્ફ્યુઝન કરી દેતું હોય છે. ઓકે, તો વાત કરીએ ખરીફ પાક. તો ખરીફ પાકમાં શું છે? તો કે ખરીફ પાક છે એની વાવણી આપણે સામાન્ય રીતે જૂન જુલાઈના સમયગાળામાં કરતા હોય છે અને એની જે કાપણી હોય છે એ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં આપણે કરતા હોય છે. અને મેં તમને જેમ કીધું એમ કે ખરીફ પાક છે એ ચોમાસામાં જોવા મળતો આપણને પાક હોય છે, એને આપણે ખરીફ પાક તરીકે ઓળખતા હોય છે, બરાબર છે? ત્યારબાદ છે ખરીફ પાકના ઉત્પાદનમાં દક્ષિણ પશ્ચિમ મોસમી કે જે વરસાદથી લાભ થતા હોય છે. જે દક્ષિણ પશ્ચિમી મોસમી જે દક્ષિણ પશ્ચિમ જે મોસમી પવનો હોય છે અથવા તો જે વરસાદ હોય પવન હોય છે જે વરસાદ લાવે છે એનાથી આપણને ખરીફ પાકમાં લાભ થતો હોય છે, કેમ કે તેના લીધે સારો એવો વરસાદ પડે છે અને આપણે જે પણ પાકનું વાવેતર કર્યું હોય છે તે વ્યવસ્થિત રીતે સારું એવું ઉગી જતું હોય છે, બરાબર છે? ત્યારબાદ છે ખરીફ પાકની વાવણી સમયે વધારે તાપમાન હોય છે તથા વધારે આર્દ્રતાની આવશ્યકતા આપણને હોય છે. મતલબ ખરીફ પાકનું આપણે જ્યારે વાવણી તાપ મતલબ વાવણી કરતા હોય છે એ ટાઈમ એ ટાઈમે શું હોય છે? તો કે ટેમ્પરેચર થોડુંક આપણને હાઈ જોવા મળતું હોય છે જૂન જુલાઈના સમયગાળા દરમિયાન, બરાબર છે? અને તથા શું હોય, વધારે આર્દ્રતાની આપણને આવશ્યકતા હોય છે. એટલે કે આર્દ્રતા એટલે કે એક ટાઈપ ઓફ કહેવાય ને ગરમી, કે જેમાં ભેજનું પ્રમાણ આપણને ઓછું થોડું જોવા મળતું હોય છે એવું વાતાવરણ. ત્યારબાદ છે સોયાબીન છે, મગ છે, અડદ છે, જુવાર છે, બાજરી છે, મકાઈ, ડાંગર, કપાસ, મગફળી કે આ જેવા જે પાકો છે કે જેને આપણે ખરીફ પાકો તરીકે ઓળખતા હોય છે, બરાબર છે? તો એ વાત કરીએ રવિ પાકની. તો રવિ પાક શું છે? તો કે રવિ પાક જે છે એ સામાન્ય રીતે શિયાળામાં લેવાતો પાક જે હોય છે એને આપણે રવિ પાક તરીકે ઓળખતા હોય છે, બરાબર? તો રવિ પાકની જો વાવણીનો સમય હોય છે એ સામાન્ય રીતે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં અને કાપણીનો સમય માર્ચ એપ્રિલ મહિનામાં હોય છે. અને આ જે પાક હોય છે એ શિયાળામાં લેવાતો હોય છે અને શિયાળામાં જે લેવાતો પાક હોવાથી આપણે એને રવિ પાક તરીકે પણ ઓળખતા હોય છે, બરાબર છે? તો જે શિયાળાની ઋતુમાં આપણને પશ્ચિમ પશ્ચિમી વિક્ષોભ, આપણને ખ્યાલ છે પશ્ચિમી વિક્ષોભ થાય અને એના લીધે આપણને ઘણી વખત સિઝનમાં વરસાદ પણ પડતો જોવા મળે છે અને એ જે પશ્ચિમી વિક્ષોભથી જે આપણને થાય છે વર્ષા ઋતુ આવે છે એ આ શિયાળાની ઋતુ માટે ફાયદાકારક હોય છે, બરાબર? ત્યારબાદ છે રવિ પાકની વાવણી સમયે અપેક્ષાકૃત ઓછું તાપમાન હોય છે. આપણને ખ્યાલ છે શિયાળો હોય છે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં, ત્યારે ટેમ્પરેચર ઓછું જોવા મળે છે, એટલે કેવું હોય છે તાપમાન પણ ઓછું હોય છે ટેમ્પરે ટેમ્પરેચર ઓછું હોવાના લીધે. અને તે વાવણી સમયે તાપમાન ઓછું હોય છે, પરંતુ જ્યારે આપણે લણણી કરીએ છીએ એ સમયે વધુ આપણને તાપમાન જોવા મળતું હોય છે તથા પ્રકાશ પણ વધુ પડતો હોય છે, મતલબ કે ગરમી વધુ આપણને જોવા મળતી હોય છે. અને આ જે રવિ પાક છે એમાં આપણે ઘઉં છે, રાઈ છે, ચણા છે, અળસી છે, બટેટા જેવા જે પાકો હોય છે કે જેને આપણે રવિ પાક તરીકે ઓળખતા હોય છે. ઓકે, તો આગળ વાત કરીએ આપણે હવે જાયદ પાકોની.
તો જાયદ પાક છે એ સામાન્ય રીતે આપણે વાત કરીએ તો રવિ પાક અને ખરીફ પાક હોય છે એના વચ્ચેના સમયગાળામાં આપણે ઉનાળા ઉગાવવામાં આવે છે, કે જે આપણે કહી શકીએ ઉનાળાની ઋતુમાં પણ આપણને આવે છે. તો આ જે પાકો હોય છે એ માર્ચ મહિનામાં વાવવાનો હોય છે અને જૂન મહિના સુધીમાં આપણે તેની કાપણી સામાન્ય રીતે કરી લેતા હોય છે. કેમ કે જૂન જુલાઈથી આપણે ફરી ચોમાસાના પાકોનું વાવેતર કરતા હોય છે, ખરીફ પાકોનું. તે વચ્ચે આ જે પાક હોય છે એ મુખ્યત્વે શું છે, ઉનાળાની ઋતુમાં લેવામાં આવે છે, મેં તમને જેમ વાત કરી એમ. અને જાયદ પાકો જે છે એમાં મુખ્યત્વે કાકડી છે, મગફળી છે, તરબૂચ છે, ડાંગર છે, મકાઈ છે, કારેલા છે, કે જેવા પાકો સામાન્ય રીતે આપણે ઉગાડતા હોય છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે અલગ અલગ પાકોનું જે વર્ગીકરણ, તે અહીં ખતમ થાય છે. આપણે ફરી મળીશું નવા ટોપિક સાથે, ત્યારે આપણે વ્યવસ્થિત રીતે બીજા ટોપિકની ચર્ચા કરીશું. ઓકે, તો ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, આપણા જે પણ વિડીયોઝ છે એ તમે વ્યવસ્થિત રીતે જોઈ લેજો. આપણા પ્લે લિસ્ટમાં હરેક ટોપિક વાઇઝ કરેલા જ છે ને હજુ ડે બાય ડે એમાં અપડેટ થતા રહેશે વિડીયોઝ. હજુ આપણું સ્ટાર્ટિંગ છે તો થોડાક જે આપણું બેઝિક હોય છે ત્યાંથી આપણે હળવે હળવે આગળ જશું, પણ ઓલમોસ્ટ આપણી એક્ઝામ આવશે એની પહેલાં સંપૂર્ણ સિલેબસ આપણી કૃષિ ભંડોળ ચેનલમાં, આપણી છે, મારી નથી કે મારી ટીમની નથી, તમારી છે, અમારી છે, એટલે આપણી આપણી ચેનલ છે આ કૃષિ ભંડોળ. તો આપણી ચેનલમાં હરેક એગ્રીકલ્ચરને જે આપણે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ જે પણ ટોપિક છે હરેક ટોપિક અમે કવર કરાવવાના છીએ, બરાબર છે? તો તમે અમારી સાથે જોડાઈ શકો છો, તમારું કંઈ સજેશન્સ હોય તો તે કહી શકો છો. We are always welcome. Okay, thank you.